Ganeshotsav શરૂ થઈ રહ્યો છે. ગણેશોત્સવ જે ભારત સહિત વિશ્વના ઘણા ભાગોમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેની શરૂઆત મહારાષ્ટ્રની સાંસ્કૃતિક રાજધાની કહેવાતા એવા પુણેથી થઈ હતી. દસ દિવસના ગણેશોત્સવ દરમિયાન સમગ્ર શહેર ધાર્મિક રંગમાં રંગાય છે. પુણેનો ગણેશોત્સવ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. આ ઉત્સવની શરૂઆત શિવાજી મહારાજના માતાજી એવા જીજાબાઈએ બાળપણમાં કરી હતી. પાછળથી પેશવાઓએ આ તહેવારને ખૂબ જ વિસ્તાર કર્યો અને લોકમાન્ય bal gangadhar tilakએ તેને રાષ્ટ્રીય ઓળખ અપાવી. હવે આપણે કેવી રીતે ગણેશ ઉત્સવની પરંપરા શરૂ થઈ તે વિશે જાણીશું. ગણેશ ઉત્સવનો સમય હિન્દુ કેલેન્ડર પ્રમાણે ભાદરવા મહિનાની ચોથના દિવસથી શરૂ થાય છે અને તે દિવસને ગણેશ ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગજાનંદ હિન્દુઓના પ્રથમ મુખ્ય પૂજનીય દેવ છે. હિન્દુ ધર્મમાં ગજાનંદનું વિશેષ સ્થાન છે. કોઈ પણ ધાર્મિક તહેવાર હોય કે યજ્ઞ હોય, પૂજા હોય કે શુભ કાર્ય હોય, લગ્ન સમારંભનું કોઈ પણ કાર્ય અવરોધ વિના પૂર્ણ થવું જોઈએ તે જરૂરી છે. તેથી ભગવાન ગણેશને સૌપ્રથમ શુભ માનવામાં આવે છે. ગણેશજીની પ્રતિદેવતા તરીકે અને મંગલ મૂર્તિના નામથી પૂજાય છે. તેઓ દક્ષિણ ભારતમાં કલાશિરો, ચાલુક્ય વગેરે રાજાઓએ ગણેશ ઉત્સવની પરંપરા શરૂ કરી હતી. છત્રપતિ શિવાજી મહારાજ ગણેશજીની પૂજા કરતા હતા. ઇતિહાસમાં એવું વર્ણન છે કે શિવાજી મહારાજ બાળપણમાં તેમના માતા જીજાબાઈએ પુણેના ગ્રામદેવતા કસ્બા ગણપતિની સ્થાપના કરી હતી. ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. એક એવો વિચાર કે જે ભક્તિના માધ્યમથી શરૂ થયો હતો. આઝાદીની લડતમાં સર્વે લોકોને એક સ્ટેજ પર લાવવાનું માધ્યમ બન્યો હતો. જ્યારે આઝાદીની લડત ચાલતી હતી તે વખતે પણ ઘણા અંશે નાત જાતની અસ્પૃશ્યતાની એક મોટો પડકાર હતો. જો અંગ્રેજ સામે લડવું હોય અને તેમના સામે જીતવું હોય તો ફક્ત ને ફક્ત એક જ રસ્તો હતો, તે નાત જાતના વાડામાંથી ઉપર ઉઠી એક હિન્દુસ્તાની બની જો લડત કરવામાં આવે તો જ આપણે જીતી શકીએ.
દરેક લોકોમાં પોતાની આગવી શૈલી હોય છે. તે તેની કુશળતાને વધુ નિખારીને આઝાદીની લડતમાં પોતાનો યોગ્ય ફાળો કેવી રીતે આપી શકે અને તેને આપણે કેવી રીતે અપાવી શકીએ તે માટે સતત bal gangadhar tilak ચિંતિત હતા. તેમણે ગણેશજીની ભક્તિને આઝાદીની લડતની શક્તિમાં રૂપાંતરિત કરવાનું બીડું ઝડપ્યું. તેમણે ગણેશ ઉત્સવને સાર્વજનિક pandal માં નિર્મિત કરાવ્યો, જેથી દરેક જ્ઞાતિ જાતિના લોકો કોઈ પણ જાતના સંકોચ વગર ત્યાં આવવા લાગ્યા. તે બ્રિટિશ કાળ દરમિયાન લોકો કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અથવા તહેવાર એકસાથે ઉજવી શકતા ન હતા, એક જગ્યાએ ભેગા થઈ શકતા ન હતા. લોકો પોતાના ઘરે પૂજા કરતા હતા. પણ બાલ ગંગાધર તિલકના અથાગ પ્રયત્નોથી જાહેરમાં ગજાનંદની પૂજા શરૂ થઈ. તેમાં અનેકો વક્તાઓ જેવા કે વીર સાવરકર, લોકમાન્ય તિલક, નેતા સુભાષચંદ્રને સંબોધતા હતા. આ સંબોધનો એટલા બધા તીવ્ર હતા કે લોકોમાં આઝાદીની લડત માટેનો પ્રાણ પુરાયો. આગળ જતાં ગણેશોત્સવ આઝાદીની લડતનું મંચ બની ગયો. ત્યાં દરેક જાતિના ધર્મના લોકો આવતા. એક કચરો વાળનાર વ્યક્તિ આમ તમને સામાન્ય લાગશે, પણ અંગ્રેજોના ડરથી જ્યાં કોઈ સંદેશો પહોંચાડી નથી શકતું ત્યાં એ કચરો વાળનાર વ્યક્તિ પોતાના કામને હેતુ બનાવી આઝાદીનો સંદેશો લોકો સુધી પહોંચાડતો હતો. જો એક સામાન્ય વ્યક્તિ જો આ ગણેશ ઉત્સવનું માધ્યમ બની લોકોને જાગૃત કરી શકતો હોય તો વિચારો કે સમગ્ર pandal માં આવતા વ્યક્તિઓએ પોતાની દેશ પ્રત્યેની લાગણીને કેવો સુંદર ઓપ આપ્યો હશે તે તો આપણે તે વખતે હાજર હોઈએ તો જ અનુભવ કરી શકીએ. દિવસે ને દિવસે ગણેશ ઉત્સવની વધતી જતી પ્રકૃતિથી અંગ્રેજો પણ ડરવા લાગ્યા હતા. રોલેટ કમિટીના રિપોર્ટમાં પણ જેમાં મરાઠાઓને અંગ્રેજ શાસન સામે શસ્ત્રો ઉપાડવા અને શિવાજીની જેમ વિદ્રોહ કરવાની હાકલ કરે છે. બ્રિટિશ શાસનને જો ઉથલાવવું હોય તો ધાર્મિક એકતા થકી સંઘર્ષ ખૂબ જ જરૂરી બન્યો હતો. આજે પણ ગણેશ ઉત્સવ ભારતના દરેક ખૂણામાં ઉજવાઈ રહ્યો છે, પણ એક દુઃખની વાત છે કે આજે સમર્પણ ફક્ત ને ફક્ત ડિસ્કો દાંડિયામાં લોકો રાસ્તા થઈ ગયા છે. ઘણા લોકો તો પોતાની પ્રતિષ્ઠા દેખાડવા માટે ઉત્સવ આ રીતે ના ઉજવી શકીએ?
ગણપતિની સ્થાપના કરવાની, ઉત્સવ પણ ધામધૂમથી ઉજવવાનો, પણ ત્યાં સાથે મળતા તમામ લોકો એક જૂથ થવાનું અને ગણેશ ઉત્સવ ઉજવવાનો. સાથે આપણે જ્યાં ગણેશોત્સવ ઉજવતા હોય તે વિસ્તારમાં કોઈ ગરીબ પરિવાર જે એક ટંકનું ખાવાનું પણ નસીબ ના થતું હોય તેને ગણેશજીની પ્રસાદી તરીકે આખા વર્ષનું સીધું ના ભરી શકીએ? આજુબાજુ કોઈ ગરીબ પરિવાર જેના ઘરે મોટી માંદગી હોય તો તેને દવાનો તમામ ખર્ચ ઉપાડી ના શકીએ? આવો આ વખતે આપણે બાળ ગંગાધર તિલકના જેમ એક અનોખો પ્રયત્ન કરીએ. આજે દેશ આઝાદ થઈ ગયો છે. આઝાદીનું જેમણે સ્વપ્ન જોયું હતું તે આજે હયાત નથી, પણ તેમની હિન્દુસ્તાનના દરેક વ્યક્તિ સુખી રહે તે તેમની ઈચ્છા હતી. તેથી ક્ષણભરનો પણ વિચાર કર્યો પણ ન હતો અને આઝાદીની લડતમાં પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા દીધા હતા. શું આપણે તેમનું સ્વપ્ન પૂર્ણ ના કરી શકીએ? ગણેશ ઉત્સવ થકી એવો પ્રયત્ન ના કરી શકીએ? નથી કહેતા કે જાજા હાથ રડિયામણા. દરેક વ્યક્તિ પોતાની યથાશક્તિ પ્રમાણે મદદ કરે એટલે કોઈને પોતાના પૈસાનો અહમ ના આવે અને ગણેશજીની પ્રસાદી સ્વરૂપે લેનારને સંકોચ પણ ન થાય. મારો આ વિચાર તમને ગમ્યો હોય તો વધુ લોકો સુધી આ વિચાર પહોંચાડવા માટેનું માધ્યમ બનો અને વધુ લોકોને આ વીડિયો શેર કરો.